નમસ્કાર દોસ્તો, અભિજીત કા અડ્ડામાં આપનું સ્વાગત છે. દોસ્તો, ગઈકાલે આપણે એક વિડીયો મેં કર્યો હતો જેમાં વૈષ્ણોદેવી સર્કલ પર જે રીતે રોંગ સાઈડ પર વાહનો ચલાવવામાં આવી રહ્યા છે અને વિડીયો અપલોડ થયો અને ટ્વિટર ઉપર પણ મેં એ પોસ્ટ કર્યો. અમદાવાદ પોલીસ, ગુજરાત પોલીસ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તમામને ટેગ કર્યા. થોડા સમયમાં જ અમદાવાદ પોલીસનો રિપ્લાય આવ્યો અને એમણે મને સૂચિત કર્યો કે આ જે જ્યુરિસ્ડિક્શન છે એ વૈષ્ણોદેવી સર્કલ છે એ અમદાવાદ ગ્રામ્ય પોલીસની હદમાં આવે છે. અમે તેમને ઇન્ફોર્મ કરી દીધા છે, તમે પણ તમારા ટ્વીટમાં ટેગ કરીને ફરી એક વખત જાણ કરી દેશો. આ માટે અમદાવાદ ટ્રાફિક પોલીસનો હું આભાર માનું છું કે મેં જે વિડીયો પોસ્ટ કર્યો અને ટ્વીટ કર્યો અને ટેગ કર્યા અને તેમણે રિપ્લાય તરત આપ્યો અને એલર્ટનેસ બતાવી, એક્ટિવનેસ બતાવી પોતાની. પરંતુ જે રીતે આજે સવારે લગભગ સાડા અગિયાર બાર વાગ્યાની આસપાસ અમે ત્યાં ગયા પાછા વૈષ્ણોદેવી સર્કલ પર જોવા માટે કે પોલીસની કામગીરી શરૂ થઈ છે કે નહીં, કારણ કે અમે રાતના જ અમદાવાદ ગ્રામ્ય પોલીસને ટેગ કરીને આ મામલામાં સૂચિત કર્યા હતા અને કહ્યું હતું કે રોંગ સાઈડ પર વાહનો બેફામપણે હંકારવામાં આવી રહ્યા છે અને કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો અમને એમ હતું કે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હશે, પરંતુ ત્યાં તો યથાસ્થિતિ જ જોવા મળી. કારણ કે જે રીતે નિરમા યુનિવર્સિટીથી વૈષ્ણોદેવી સર્કલ આવવાનો જે રસ્તો છે ત્યાં આગળ ચાર પૈડાની ગાડી હોય કે બે પૈડાનું સ્કૂટર હોય, બાઇક હોય, રિક્ષા હોય, બેફામપણે આવતા હતા અને આ બાજુ વૈષ્ણોદેવી બાજુથી નિરમા યુનિવર્સિટી જવા તરફના રસ્તા ઉપર બસ, ટ્રક અને ગાડીઓ પણ પૂર ઝડપે આવી રહી હતી. આમાં જો અકસ્માત થાય તો તેને માટે જવાબદાર કોણ? મોટે ઉપાડે ગુજરાત પોલીસ અને ખાસ કરીને અમદાવાદ પોલીસે ઝુંબેશ શરૂ કરી છે અને એવા પણ રિપોર્ટ છે કે બાવીસમી માર્ચના એવા અહેવાલો છે કે લગભગ એક લાખ ઉપર કેસ દાખલ કરવામાં આવ્યા અને કરોડો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે, એફઆઈઆર કરવામાં આવી છે. આ ઝુંબેશ શરૂ કરતા પહેલાં અમદાવાદ પોલીસે જાહેરાતો આપી હતી, અખબારી યાદીઓ આપી હતી, સોશિયલ મીડિયા પર પણ જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે રોંગ સાઈડ પર વાહન ચલાવનારા ચેતી જજો, હવે તમારી સામે એફઆઈઆર પણ ફાટી શકે છે અને તમારી ધરપકડ પણ થઈ શકે છે અને મોટો દંડ વસૂલવામાં આવશે.
રાજ્યમાં અને ખાસ કરીને અમદાવાદ શહેરમાં જે પ્રમાણે ટ્રાફિક બેફામપણે ચાલી રહ્યો છે, કોઈ જાતના નિયમનો નિયમોનું પાલન કરવામાં આવતું નથી. સિગ્નલ ઉપર પણ ઊભા હોય, ટ્રાફિક સિગ્નલ બંધ હોય તેમ છતાંય કેટલાક લવરમુછિયા જે છે એ પોતાની ગાડી અથવા તો બાઇક સ્પીડમાં નીકાળી અને રવાના થઈ જાય સિગ્નલ તોડીને, અને પોલીસ, ટ્રાફિક પોલીસ ત્યાં ઊભેલી હોય, મૂંગે મોઢે જોયા કરે, કોઈ કાર્યવાહી થાય નહીં. ઈ મેમોની પણ સગવડ હોવા છતાં પણ ઈ મેમો પણ ઘણી જગ્યાએ ચાલતા નથી અથવા તો ચાલે છે પરંતુ તેને વસૂલવામાં નિરાશ નિરાશા જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા પોલીસની જોવા મળી રહી છે, કારણ કે જે પ્રકારે ઈ મેમો મોકલવામાં આવે છે લોકો તે ભરતા નથી અને ટ્રાફિક પોલીસ દ્વારા કે આરટીઓ દ્વારા તે સંદર્ભમાં કોઈ કાર્યવાહી થતી નથી, એટલે એમાં ક્યાંક ઉદાસીનતા જોવા મળી રહી છે. પાછા આપણે મૂળ મુદ્દા પર આવીએ કે વૈષ્ણોદેવી સર્કલ કોની હદમાં? અમદાવાદ શહેર પોલીસ કહે છે કે અમારી હદમાં નથી, અમદાવાદ ગ્રામ્યની હદમાં છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસ કોઈ કાર્યવાહી કરતું નથી અને બેફામપણે રોંગ સાઈડ પર વાહનો આજે પણ ચાલી રહ્યા છે. અમદાવાદ પોલીસના આદેશો હોવા છતાં, ગુજરાત હાઈકોર્ટના નિર્દેશો હોવા છતાં પણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી રહી. ત્યારે આ જે પ્રકારે વાહનો ખોટી રીતે રોંગ સાઈડ પર ચલાવવામાં આવી રહ્યા છે અને કોઈ મોટો ગંભીર અકસ્માત થશે તો તેના માટે જવાબદાર કોણ, એ મોટો સવાલ છે. શું પોલીસ તેની જવાબદારી લેશે? પોલીસ કુંભકર્ણની નિંદ્રામાંથી બહાર આવશે કે નહીં, એ યથા પ્રશ્ન છે અને એ પ્રશ્ન હંમેશા રહેશે જ. કારણ કે પોલીસ ક્યાંય કહેતા ક્યાંય, જ્યારે અમે સાડા અગિયાર બાર વાગે વૈષ્ણોદેવી સર્કલ પહોંચ્યા ત્યાં જોયું કોઈ કહેતા કોઈ વૈષ્ણોદેવી સર્કલ પર પોલીસ હાજર નહોતી અને જે રીતે ચારે બાજુથી રોંગ સાઈડ પર વાહનો આવે, સાચી સાઈડ પર વાહનો આવતા હોય અને ટ્રાફિક જામ થતો હોય, તેમ છતાં પણ ક્યાંય કહેતા ક્યાંય પોલીસનું નામો નિશાન નહીં. પોલીસની ભૂમિકા શું છે? ટ્રાફિક પોલીસની ભૂમિકા શું છે? મોટા ચાર રસ્તા હોય, ટ્રાફિકની અવરજવરથી ભરપૂર હોય રસ્તાઓ, ત્યાં આગળ ટ્રાફિકનું નિયમન કરવાનું હોય છે. પરંતુ ટ્રાફિકનું નિયમન તો સાઈડ પર રહ્યું, પોલીસ ક્યાંય દેખાતી નહોતી. બ્રિજની નીચે પણ તપાસવામાં આવ્યું તો ત્યાં આગળ પોલીસ ક્યાંય બેઠેલી જોવા મળી નહોતી. અમે જ્યારે વૈષ્ણોદેવી સર્કલ પહોંચ્યા અને ત્યાં આગળથી વિડીયો બનાવ્યો અને વિડીયો જે છે એ અલગથી મૂકવામાં આવશે મારી આ ચેનલ ઉપર અને એમાં બતાવવામાં આવશે કે વૈષ્ણોદેવી સર્કલ તરફ નિરમા યુનિવર્સિટી બાજુથી વાહનો જે રીતે આવી રહ્યા છે અને આ બાજુથી જે વાહનો જઈ રહ્યા છે, કેવો કેવો ઊભો થાય અને કેવો અકસ્માત સર્જાઈ શકે એ આ વિડીયો જોશો એટલે ખ્યાલ આવી જશે. પરંતુ પોલીસની આંખ ક્યારે ઉઘડશે? અમદાવાદ પોલીસ કહે છે અમારી હદ નથી, અમદાવાદ ગ્રામ્ય પોલીસની હદ છે. આ બે પોલીસની હદમાં આ ક્યાંક ને ક્યાંક રોંગ સાઈડ પર વાહન ચલાવનારાઓ હદ વટાવી રહ્યા હોય એવું ક્યાંક મને લાગી રહ્યું છે. તો શું આવનારા સમયમાં ટ્રાફિક પોલીસ કે અમદાવાદ શહેર પોલીસ કમિશનર કે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ વૈષ્ણોદેવી સર્કલ બાજુ આવશે અને ચકાસણી કરશે અને જે પ્રકારે ટ્રાફિક બેફામપણે રોંગ સાઈડ પર ચાલી રહ્યો છે ને, એના માટે પબ્લિક તો જવાબદાર છે જ, પરંતુ તંત્ર પણ એટલું જ જવાબદાર છે. કારણ કે તંત્ર દ્વારા અને ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા સરખેજથી ગાંધીનગર જવા આવવા માટે જે ટ્રાફિક સિગ્નલ આવતા હોય છે વચ્ચે, એ ટ્રાફિક સિગ્નલ પર ના રોકાવું પડે અને લોકો વિના વિઘ્ને, વિના અટક્યા અટક્યા વિના સતત સરખેજથી ગાંધીનગર થોડા સમયમાં પહોંચી જાય એ માટે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા. અને જે ઓવરબ્રિજ બન્યા ત્યાર પછી જે પ્રકારે કટ હતા બધા અલગ અલગ ઠેકાણા ઉપર, ગોતા ચોકડીથી વૈષ્ણોદેવી સર્કલ સુધીના જે રસ્તો છે એસજી હાઈવે, ત્યાં આગળ કટ હતા, ત્રણ ઠેકાણે કટ હતા, એ ત્રણે ત્રણ ઠેકાણાના કટ બંધ કરી દેવામાં આવ્યા. આટલું ઓછું એમ જે બ્રિજ બનાવવામાં આવ્યા એ બ્રિજ ઉપરથી વાહનો જે પ્રકારે સરખેજ બાજુથી આવતા હોય કે ગાંધીનગર બાજુથી આવતા હોય, બ્રિજ ઉતરતી વખતે જે સ્પીડમાં નીકળે છે અને કટ બંધ છે અને રાહદારીઓ જે પગથી પગે ચાલીને રસ્તા ક્રોસ કરવાના છે એ લોકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અને જે આ કટ બંધ કરી દેવાના કારણે આ આખો મામલો બગડ્યો છે અને ક્યાંક ને ક્યાંક તંત્રએ પોતાની ભૂલ સુધારવી જોઈએ. રાજ્ય સરકારે પણ આ મામલે કંઈ ગંભીરતાપૂર્વક વિચાર વિચારણા કરવી જોઈએ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કેબિનેટ સાથે ચર્ચા કરવી જોઈએ અથવા તો પોતે પણ અથવા પોતાના અધિકારીઓને સૂચના આપવી જોઈએ કે એસજી હાઈવે પર જે જે જગ્યા ઉપર કટ હતા અને જ્યાં આવશ્યક છે કટની, એ જગ્યાએ કટ આપવા કે નહીં તે ફિઝિકલી ચેક કરે અને અકસ્માત ન સર્જાય તેના માટે ત્યાં આગળ સતત પોલીસ પોઈન્ટ પણ મૂકવામાં આવે. આવી જો વ્યવસ્થા કરવામાં આવે તો ચોક્કસપણે રોંગ સાઈડ પર વાહનો ચાલવા ચલાવી રહ્યા છે એ અટકશે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે રોંગ સાઈડ પર વાહન ચલાવનારા સામે એફઆઈઆર કરવાની, કેસ કરવાની, ધરપકડ કરવાની જે વાતો છે એ માત્ર સુફિયાણી હોય એવું લાગી રહ્યું છે. ગોતા ચોકડી, ગોતા બ્રિજ પાસેનો ગોતા ચોકડી જોઈ લો અથવા વૈષ્ણોદેવી સર્કલ જોઈ લો અથવા જેટલા પણ બ્રિજની નીચેની ચોકડી આવે છે, સોલા ભાગવત છે, ગોતા ચોકડી છે, વૈષ્ણોદેવી સર્કલ છે, આ તમામે તમામ બ્રિજની નીચે જોઈ લો, આની આસપાસના વિસ્તારોમાં રોંગ સાઈડ પર બેફામપણે વાહનો અવર જવર કરી રહ્યા છે. ગોતા ચોકડીની વાત કરું તો ગોતા ચોકડી પાસે તો ટ્રાફિક બીટ છે ત્યાં આગળ ગોતા બ્રિજની નીચે, તેમ છતાંય વૈષ્ણોદેવી બાજુથી ગોતા તરફના રોંગ સાઈડ પર વાહનો બેફામ આવે છે અને ત્યાંથી વડસરથી જે રસ્તો આવે છે એ રસ્તા પર સિગ્નલ ખુલતાની સાથે જ વૈષ્ણોદેવીથી ગોતા તરફ આવેલા વાહનો રોંગ સાઈડ પર આવીને ત્યાંથી એ લોકોની જોડે જોડાઈ જાય છે અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે. પોલીસને ખબર હોય છે કે આ ખોટી દિશામાંથી આવે છે, તેમ છતાંય કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો ગોતા ચોકડી કયા પોલીસ સ્ટેશનની હદમાં છે, અમદાવાદ શહેરની હદમાં છે કે અમદાવાદ ગ્રામ્યની હદમાં, એ પોલીસ પહેલાં નક્કી કરી લે. અને આ વીડિયો જેવો અપલોડ થશે અને જેવું ટ્વીટ કરવામાં આવશે, ચોક્કસ તે ચોક્કસ મને ખાતરી છે કે પોલીસ જો કુંભકર્ણ નિંદ્રામાં નહીં સૂતી હોય તો આગામી સમયમાં, એટલે કે આવતીકાલે સવાર સુધીમાં આ જે ચાર રસ્તા મેં જે ગણાયા એ ચોકડીઓ ઉપર કડક હાથે ઝુંબેશ હાથ ધરે અને કાયદેસરની કાર્યવાહી, રોંગ સાઈડ પર વાહનો ચલાવનારા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અપેક્ષા છે. દર્શક મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં આપ કોમેન્ટ કરી શકો છો, અમને લાઈક કરી શકો છો અને શેર પણ કરી શકો છો. નમસ્કાર.